ગોધરામાં લાલબાગ મુખ્ય બસ સ્ટેન્ડને ભુરાવાવ ખાતે ખસેડવાના નિર્ણયથી સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ નિર્ણયથી વેપારીઓના ધંધા રોજગાર પર ગંભીર અસર પડી રહી છે. વેપારીઓના જણાવ્યા મુજબ, જિલ્લા વહીવટીતંત્રએ તેમની સાથે કોઈ પૂર્વ પરામર્શ કે મિટિંગ કર્યા વિના જ આ નિર્ણય લીધો છે. આ મુદ્દે વેપારીઓએ ગોધરાના બહારપુરા ધર્મશાળા ખાતે એક બેઠક યોજી હતી. વેપારીઓની મુખ્ય માંગણી છે કે લાલબાગ બસ સ્ટેન્ડને ફરીથી કાર્યરત કરવામાં આવે, તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગોધરા શહેરના લાલબાગ બસ સ્ટેન્ડને ભુરાવાવ ખાતે ખસેડવામાં આવતા સ્થાનિક વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. વેપારીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી બસ સ્ટેન્ડને મૂળ સ્થળે પરત લાવવાની માંગ કરી છે. લાલબાગ બસ સ્ટેન્ડ શહેરના મધ્યભાગમાં આવેલું હતું, જ્યાં આજુબાજુ અનેક દુકાનો, સોસાયટીઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને બેંકો આવેલી છે. ફ્લાયઓવરના કારણે બસ સ્ટેન્ડને ભુરાવાવ દાહોદ અમદાવાદ રોડ પાસે એસટી વર્કશોપની જગ્યામાં હંગામી ધોરણે ખસેડવામાં આવ્યું છે. નવું હંગામી બસ સ્ટેન્ડ મુખ્ય રોડથી પાંચસો છસો મીટર અંદર છે, જ્યાં મુસાફરો માટે કોઈ સુવિધાઓ નથી. ગરમીમાં છાંયડાની વ્યવસ્થા નથી અને ચોમાસામાં પણ મુશ્કેલીઓ સર્જાશે. મુસાફરોને રેલવે સ્ટેશન, કોર્ટ, કચેરીઓ જેવા સ્થળોએ જવા માટે વધારાનું રિક્ષા ભાડું ચૂકવવું પડે છે. વેપારીઓના જણાવ્યા મુજબ, લાલબાગ બસ સ્ટેન્ડ ઓગણીસો એક્યાસી બ્યાસીથી કાર્યરત હતું અને છેતાલીસ વર્ષમાં કોઈ સમસ્યા ઉદ્ભવી નથી. ફ્લાયઓવરની કામગીરી પોલીસ હેડક્વાર્ટર સુધી સીમિત છે અને બસ સ્ટેન્ડના વિસ્તારને અસર કરતી નથી. બાયપાસથી આવતી જતી બસો માટે ડબલ ટ્રેક રોડ અને બે બ્રિજ કાર્યરત છે, જેથી ટ્રાફિકની કોઈ સમસ્યા નથી.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં તાજેતરમાં લાલબાગ એસટી બસ સ્ટેશનને શહેરના ભુરાવાવ ખાતે ખસેડવામાં આવેલ છે અને જેના કારણે શહેરની જાહેર જનતા, મુસાફરો, વિદ્યાર્થીઓને પબ્લિક ટ્રાન્સપોર્ટ સુવિધા સિટી બસના અભાવે હાલ તો અવર જવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને તેમને મસ્ત મોટું રિક્ષા ભાડું ખર્ચીને અત્યારે મુસાફરી કરવી પડી રહી છે. તદુપરાંત લાલબાગ એસટી બસ સ્ટેશન એ ગોધરા શહેરની મધ્યમાં આવેલું હતું અને શહેરની અર્થવ્યવસ્થાનું મુખ્ય કેન્દ્ર હતું, ગોધરાની આન બાન શાન અને હૃદય હતું. અને ગોધરા શહેરની આસપાસ આવેલા તમામ બજારો લાલબાગ એસટી બસ સ્ટેશનથી બગીચા રોડ, લાલબાગ ટેકરી વિસ્તાર, કલાલ દરવાજા, પાંજરાપોળ, ચિત્રા સિનેમા રોડ, વિશ્વકર્મા, જૂની પોસ્ટ, નીચવાસ બજાર, સોનીવાડ, રામજી મંદિરથી લઈને પિંપુટકર ચોક, પિંપુટકર ચોકથી શહેરાપગોળ, બાવાની મઢીથી હોળી ચકલા, માર્કેટિંગ યાર્ડ વિસ્તાર, અંકલેશ્વર મહાદેવ રોડ, ગોધરા શહેરના તમામ આસપાસ બજારો ને જે જે છૂટક નાનો જે ધંધો કરતા હતા એમના વેપાર ધંધા પર ખૂબ માઠી અસર પડી છે અને આ છૂટક વેપારીઓના ધંધા સદંતર પડી ભાંગ્યા છે અને બેરોજગાર બની ગયા છે. ગોધરા શહેરમાં પહેલાંથી જ કોઈ મોટા ઉદ્યોગો, કંપની કે જીઆઈડીસી નથી અને એવામાં બંસલ મોલ હતું, ડીમાર્ટ મોલ ખુલી ગયું, ઓનલાઈન શોપિંગ થતી હતી, તો પહેલાંથી જ ગોધરાના જે છૂટક નાનો ધંધા કરતા વેપારીઓ બહુ જ સંઘર્ષ કરી રહ્યા હતા આ મોંઘવારીના જમાનામાં. એવામાં આ બસ સ્ટેશન બંધ થવાના કારણે હાલ તો ગોધરા શહેરની લાલબાગ એસટી બસ સ્ટેશનની આજુબાજુ આવેલા તમામ જે વેપારીઓ છે બેરોજગાર થઈ ગયા છે. જિલ્લાનું મુખ્ય મથક હોવાના કારણે તમામ વડી કચેરીઓ, જિલ્લા કલેક્ટર ઓફિસ, જિલ્લા પોલીસ વડાની કચેરી, કોર્ટો, સિવિલ હોસ્પિટલ બધું જ અહીંયા આવેલું છે અને ગ્રામ્ય વિસ્તારમાંથી જે અરજદારો આવતા હતા એમને પણ લાલબાગ એસટી બસ સ્ટેશન સુગમ હતું, પરંતુ હવે ભુરાવાવ ખાતે ખસેડવામાં આવતા આ જે ગામડા વિસ્તારમાંથી જે અરજદારો આવે છે સરકારી કામકાજ અર્થે એમને પણ ખૂબ તકલીફો પડી રહી છે. મુસાફરો પરેશાન છે, વિદ્યાર્થીઓ પરેશાન છે, જાહેર જનતા પરેશાન છે, વેપારીઓ પરેશાન છે. ત્યારે આજ રોજ ગોધરા શહેરના તમામ વેપારીઓ જે છે એ ભેગા થઈને આજ રોજ માનનીય પંચમહાલ જિલ્લાના માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીને ગોધરા લાલબાગ એસટી બસ સ્ટેશન ફરી શરૂ થાય અને એ માટેની અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.
આપનું નામ?
કૈલાસભાઈ કારિયા, સામાજિક કાર્યકર, ગોધરા, જિલ્લો પંચમહાલ.
નમસ્તે. આજ રોજ અહીંયા અમે જિલ્લા કટે- કલેક્ટર કચેરી ખાતે એક સરકારશ્રીને અ, કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યા આ- આવેલા છીએ અને એની અંદર અમારા ગોધરા લાલબાગ બસ સ્ટેન્ડનું સ્થળાંતર ભોરાઓ ખાતે કરેલ છે. માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ અ, જે પ્રજાને હાલાકી થઈ રહી છે અને પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધા પણ નથી, તો હાલ અહીંયા અમારે દરેક અ, બસ સ્ટેન્ડના સ્થળાંતરથી અમારા જિલ્લા રોજગારને ઘણો મોટો ફટકો પડ્યો છે અને એની અસર પણ દરેક વેપારીને થયેલ છે. આ બસ સ્ટેન્ડ, લાલબાગ બસ સ્ટેન્ડની આજુબાજુના વિસ્તારની અંદર અ, દરેક અ, બજાર આવેલા છે. કલેક્ટર કચેરી પણ અહીંથી નજીક પડે છે, મામલતદાર કચેરી પણ અહીંથી નજીક પડે છે અને દરેક જગ્યાએ અહીંથી નજદીક હોવાથી પ્રજાને પણ અ, ટ્રાન્સપોર્ટેશનમાં અ, સારું એવું અ, અ, સગવડ મળતી હતી. પણ આ ભુરાઓ બસ સ્ટેન્ડ ખસેડવાથી આ પ્રજાને પણ ઘણી તકલીફ પડી રહી છે અને હાલ અ, અમારા વેપાર ધંધાઓમાં પણ એની ઘણી માઠી અસર થઈ છે. માટે સરકારશ્રી અને કલેક્ટરશ્રીને નમ્ર વિનંતી છે કે જે બસ છે તેના અમુક રૂટ, જેવી રીતના કે ગ્રામ્ય વિસ્તારના કે અ, દાહોદ વિસ્તારના કે અ, વડોદરા વિસ્તારના કોઈ પણ બે ત્રણ રૂટ આપે એવી અમારી નમ્ર વિનંતી છે અને આ જ અરજી સાથે હું અ, કલેક્ટરશ્રીને વિનંતી કરું છું. નમસ્કાર.
આપનું નામ?
મારું નામ છે નિસર્ગભાઈ શેઠ, વર્ધમાન સ્વીટ.
માનનીય કલેક્ટરશ્રીને અમારું એક આવેદનપત્ર છે. બસ સ્ટેન્ડ વિસ્તારના જે પણ વેપારીઓ છીએ અમે બધા, કે જે અહીંયા ધંધા રોજગારો જે અહીં ગાડી પડી ભાગ્યા છે. બીજું, અહીંયા જે બસ સ્ટેન્ડ અહીંયાથી ખસેડીને જે ભુરાવાવ લઈ જવામાં આવ્યું છે, જેના કારણે વેપારીઓ હાલ નવરા બેસી રહે છે અને એમને કોઈ પણ જાતનો વ્યવહાર નથી, આખો દિવસ એમ જ જાય છે. અને પહેલાં પણ જૂનો બસ સ્ટેન્ડ બી હતું, ત્યાંથી બી ખસેડ્યું તો પાછળનો બી વિસ્તાર ગીદવાણી રોડનો પણ એ રીતનો જ થઈ ગયો છે. અને હાલમાં નવો વિસ્તાર બી જે છે, નવો બસ સ્ટેન્ડ ખસેડીને ભુરાવાવ લઈ જવામાં આવ્યું છે, જેના કારણે ચાર પાંચ દિવસથી વેપારીઓ એમ જ બેસી રહ્યા છે. તો અમારી એક માંગણી છે કે અમુક રૂટની બસો અહીંયાથી ચાલુ કરવામાં આવે અને અમુક બસને અહીં આગળ સ્ટોપેજ આપવામાં આવે, જેનાથી પચાસ ટકા પણ જો પબ્લિક અહીંયા ઉતરશે તો આજુબાજુના જે વેપારીઓ છે એમને થોડો ઘણો પણ બિઝનેસમાં ગ્રોથ મળી શકે છે. એ અમારી નમ્ર વિનંતી છે.
આપનું નામ?
Jayeshbhai Parikh, Jasmine mobile, Godhra.